ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર કર્યા છે. પાટણમાં ધોરણ 12માં અભ્યાસ કરતો અને જેના પિતા ગામડે ગામડે પોટલામાં બંગડીઓ લઈ વેચાણ કરતા ગરીબ પરિવારનો વિદ્યાર્થી પ્રકાશ કેશાભાઈ કાંગસિયા નામના વિદ્યાર્થીએ 12 કોમર્સમાં 700માંથી 644 ગુણ મેળવી 99.43 પીઆર સાથે એ ગ્રેડ મેળવ્યો અને પોતાનું નામ પ્રકાશિત કર્યું છે. તેવા નામ પ્રમાણે પ્રકાશ થકી પરિવાર, કુટુંબ અને સમગ્ર પાટણનું નામ રોશનથી ઝગમગ કર્યું છે. પાટણ શહેરના રામનગર વિસ્તારમાં આવેલા આ હરિપુરા છાપરા તરીકે જાણીતો વિસ્તાર અને આ વિસ્તારમાં કાચા માટીના મકાનમાં રહીને ધોરણ 12માં કોમર્સમાં અભ્યાસ કરી બોર્ડની પરીક્ષામાં એ ગ્રેડ સાથે અવ્વલ નંબર મેળવનાર વિદ્યાર્થી પ્રકાશ અને તેનો પરિવાર રહે છે. તેણે જણાવ્યું કે પોતે કઠિન પરિશ્રમ અને સતત 5થી 6 કલાક વાંચન અને એની સાથે સાથે શાળાના કોચિંગ ક્લાસીસના શિક્ષકના માર્ગદર્શન અને પોતાના માતા પિતા થકી મળતા પ્રેમ અને હૂંફના લીધે પોતે સિદ્ધિ હાંસલ કરી શક્યો છે. સાથે જ પ્રકાશ હવે આગળ વધુ અભ્યાસ કરી જીપીએસસી પાસ કરી પોતાના પરિવારને નબળી આર્થિક સ્થિતિમાંથી બહાર કાઢી સપના સાકાર કરવા તત્પર બન્યો હતો. ત્યારે પ્રકાશે 700માંથી 644 ગુણ મેળવી 99.43 પીઆર સાથે એ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા બદલ હાલ તેઓના સગા સંબંધી, મહોલ્લાના લોકો પ્રકાશને અભિનંદનની વર્ષા કરતા જોવા મળ્યા છે. પ્રકાશના માતા પિતા પાટણના ગામડાઓમાં પોટલીમાં બંગડીઓ અને કપડાં બાંધી છૂટક વેચાણ કરવા માટે ફરે છે અને દિવસભર તનતોડ મહેનત કરી માંડ 300થી 400 રૂપિયાની કમાણી કરી પેટે પાટા બાંધી તેમના દીકરાને ભણાવે છે. ત્યારે પોતાના ઘરની પરિસ્થિતિ સુધારવા માટે પ્રકાશ ઘરનો મોટો દીકરો હોય યુપીએસસી પાસ કરી અધિકારી બનવાના સપના સીવી રહ્યો છે. પ્રકાશ વાંચન કરવા માટે ક્યારેક પોતાની ઝૂંપડીમાં હતો, ક્યારેક બાજુમાં આવેલ મંદિરની છત્રછાયા હેઠળ બેસી વાંચન કરતો હતો, તો બીજી તરફ અન્ય મોજ શોખ તેમજ મોબાઈલનો પણ ઉપયોગ ન કરી માત્ર ભણવામાં ધ્યાન આપી ઊંચું પરિણામ મેળવવાના લક્ષ્ય સાથે તનતોડ મહેનત કરી પ્રકાશે પરિણામ મેળવ્યું છે. ત્યારે પ્રકાશના માતા પિતા પણ તેની સાથે આ સિદ્ધિ સાથે ખુશ જોવા મળી રહ્યા છે.
અને પીઆર 99.43 છે. હું આદર્શ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. રોજના ગણીએ તો 4થી 5 કલાક મહેનત કરતો હતો અને સતત પુનરાવર્તન કરતો હતો. શ્રેય આપું તો મારા માતા પિતા કે જેને પરિસ્થિતિ ખરાબ હોવા છતાં સતત મહેનત કરીને મને પ્રોત્સાહન આપ્યું. મારા માતા પિતાને આપીશ કે જે મહેનત કરીને, દિવસ રાત મહેનત કરીને મારા માટે આટલું બધું કર્યું છે અને તેમને જ આ બધું ઘરનું પરિસ્થિતિ જોઈને રોજનો આજીવિકા એમનું ચલાવતો અને સાથે સાથે મારા ભણવાનો ખર્ચો પણ ઉઠાવતો અને બીજા મારા ભાઈ છે એમને પણ ખર્ચો બધો ઉઠાવતા હતા મારો. એ તો હાલ કરીએ તો મારા મામાએ એક જ વાત કીધી કે કાદવમાં જ કમળ ઉગે. એટલે હું એમ કહું કે ફેસિલિટી ગમે તે હોય, પણ જો અંદરની લાગણી હોય ને ભણવાની, તો આપણે ગમે તે કરી શકીએ. પછી એ માહોલ જોવાની જરૂર નહીં, ગમે તે માહોલ હોય આપણે ભણી શકીએ. અન્ય વિદ્યાર્થીઓને એ જ કહી કે તમારા માતા પિતા જેમ તમારા પાછળ ખર્ચો કરે છે એમને ગર્વ અપાવો અને તમે આગે ભણો એવી જ.
કાંગસિયા સાહેબ, બંગડીનો ધંધો કરીને પૂરું કરીએ છીએ. અમને આજ બહુ ગર્વ છે સાહેબ, અમારા આખા સમાજની અંદર ગર્વ એટલે અતિશય ગર્વ છે અમને, આનંદ આનંદ છે.
કેવી તકલીફો પડી? તકલીફ તો સાહેબ બહુ પડી છે. 400-500 રૂપિયા લાવતા હતા, બરાબર છે. 100-200 ઘરમાં વાપરતા હતા અને ટ્યુશન ફી ભરતા હતા, સ્કૂલની ફી ભરતા હતા, ચોપડા લાવતા હતા, બધું કટોકટીને સાહેબ ચલાવતા હતા.
બહુ આનંદ છે સાહેબ, બહુ ખુશી છે આજે કે અમને એમ લાગે છે કે અમારી મજૂરીનું ફળ અમને મળ્યું છે. એમ બહુ મહેનત કરી છે મારે પ્રકાશે. દન રાત જુઓ તો ક્યાંય જગ્યા પણ નથી એને વાંચવા માટે, લખવા માટે, તો પણ એને બહુ મહેનત કરી છે. એક જ કે મારે મમ્મી પપ્પાનું નામ આગળ લાવવું છે અને મારે પણ આગળ વધવું છે અને મારી સમાજ પણ જેટલી પાછળ છે ને એ સમાજને પણ આગળ વધારવાની મારી બહુ ગર્વ છે.